નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીમાં છેતરપિંડીના કેટલા કિસ્સા સામે આવ્યા છે. એક રિપોર્ટ પ્રમાણે અધિકારીઓએ ચાલુ નાણાકીય વર્ષમાં રૂપિયા 19,260 કરોડના નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટના દાવા પકડી પાડ્યા છે. આ પ્રકારના કુલ 1999 કેસ નોંધાયા છે. દર વર્ષે આવા અનેક કિસ્સા સામે આવે છે. ગયા વર્ષે પણ નકલી ઇનપુટ ટેક્સ ક્રેડિટના 1940 કેસ નોંધાયા હતા, જેમાં રૂપિયા 13,175 કરોડનું રિફંડ માગવામાં આવ્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં સ્થિત દૂધસાગર ડેરીએ પશુપાલકોને ગુડ ન્યૂઝ આપ્યા છે. દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. આ ભાવ વધારો 1 એપ્રિલથી લાગુ થશે. દૂધસાગર ડેરીએ આજે દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો છે. દૂધના ભાવમાં 10 રૂપિયાનો વધારો કરતા દૂધના ભાવ કિલો ફેટે 810થી વધારીને 820 રૂપિયા કરવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી 2024 પહેલાં ભારતીય જનતા પાર્ટીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને હલચલ મચાવી દીધી છે. પાછલા વર્ષોમાં જનતા માટે કેવી રીતે કામ કર્યું છે એ વાત આ પોસ્ટમાં પાર્ટીએ જણાવી છે. આ મુદ્દાને વ્યક્ત કરવા માટે પાર્ટીએ આઇકોનિક કોમેડી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોનો ઉપયોગ કર્યો છે. સોશિયલ મીડિયા પર ઘણા યુઝર્સ આ મજેદાર રીતને પસંદ પણ કરી રહ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લાલ ડુંગળીના બજારમાં ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 29/3/2024 શુક્રવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ રૂપિયા 80થી રૂપિયા 290 સુધીના બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ રૂપિયા 100થી 335 સુધીના બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 71 રૂપિયાથી 341 રૂપિયા સુધીના બોલાયા હતા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 20 રૂપિયાથી 326 સુધી બોલાયા હતા. જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ રૂપિયા 100થી 320 સુધી બોલાયા હતા. અમદાવાદ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 160થી 320 સુધી બોલાયા હતા.